જલ્દીમાં જલ્દી આમને મદદ કરો. હાલ જે રીતે સમગ્ર વડોદરામાં પાણી ભરાઈ ગયા છે ત્યારે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલા MIG flat block number 3 Bhudev કોલોનીના દ્રશ્યો સામે આવ્યા છે કે ત્યાંના સ્થાનિકોના ઘરમાં પાણી ઘૂસી આવ્યા છે અને તેઓ ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં છે. ત્યાં હજી સુધી કોઈ તંત્ર પહોંચ્યું નથી કે ના કોઈ NDRFની ટીમ ત્યાં પહોંચી છે. તેઓ ઘરેથી રહીને મીડિયાના માધ્યમથી વડોદરાના કમિશનર શ્રી અને VMCના અધિકારીઓ તથા VMCના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલ મિસ્ત્રીને સંદેશ આપવા માંગે છે કે તેઓના વિસ્તારમાં કોઈ અધિકારીઓ જોવા માટે પણ નથી આવ્યા. આવી વિકટ પરિસ્થિતિ થઈને સર્જાઈ ચૂકી છે અને તેઓને ત્યાંથી બીજી કોઈ જગ્યાએ સ્થળાંતર પણ થવું છે, પરંતુ ત્યાં કોઈ અધિકારી પહોંચ્યા જ નથી. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જલ્દીમાં જલ્દી કોઈ અધિકારી અહીંયા પહોંચે અને તેઓને મદદરૂપ બને.
નમસ્કાર, અમે કારેલીબાગના એમઆઈજી ફ્લેટના રહેવાસી તમારી સાથે કોર્પોરેશનને એક અરજી કરવા માંગીએ છીએ કે ગત રાતે જે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અમારા ઘરના વિસ્તારોમાં આવી ગયું છે. કારેલીબાગના ના સમાચાર કે કશું બતાવવામાં આવી રહ્યું છે. અમારા ઘરમાં પાણી ભરાઈ ગયા છે, દરેકના કેડસામાં પાણી, અમારા વ્હીકલો બધા ડૂબી ગયા છે. અમને ના કશે બહાર જવા માટે કે કશું અંદર આવવા માટે એની કોઈ પણ રસ્તા ખાલી નથી. તો કોર્પોરેશનને એક નમ્ર વિનંતી છે કે એની કંઈક અમારી માટે રેસ્ક્યુ અથવા કશું મોકલે, જેનાથી અમને કંઈક મદદ મળી.
ગઈકાલ રાતથી જે વરસાદે કેર મચાવી છે, આપણા કારેલીબાગ એરિયામાં એમઆઈજી ફ્લેટ છે, ત્યાં આગળ અત્યારે કેડસમાં પાણી છે. તંત્ર દ્વારા કોઈને જાણ કરવામાં આવી નથી કે કોઈને એ લોકોએ પહેલેથી અગાઉ આગમચેતી પગલાં લેવામાં આવ્યા નથી કોર્પોરેશન તરફથી. અને અત્યારે કેડસમાં પાણી છે, ઘરમાં એક એક ફૂટ સમા પાણી છે. સમના લોકોના નથી લાઇટ, નથી ગેસ, નથી પાણી, કોઈ વ્યવસ્થા તંત્રે કરી નથી, કોઈ પૂછવા આવ્યું નથી આજ સુધી. અને અત્યારે લગભગ સાંજના 4:30 થવા આવ્યા છે, કોઈ આવ્યું નથી. તો અમે તંત્રને જાણ કરવા માંગીએ છીએ કે ભાઈ, જેમ બને તેમ વહેલું ત્યાં આગળ લોકો પાસે પહોંચી અને એ લોકોની સહાયતા કરે.